નમસ્કાર દર્શક મિત્રો, Focal Point by Ajay Umatમાં ફરી એકવાર આપ સૌનું સ્વાગત છે. આપ જુઓ કે વિશ્વમાં શું થઈ રહ્યું છે અને જરાક પેલું અંગ્રેજીમાં કહે છે ને કે ટ્રાય ટુ કનેક્ટ ડોટ્સ. એક તરફ જાપાનમાં વડાપ્રધાને રાજીનામું આપવાની નોબત આવી છે. લોકો કહે છે કે ટ્રમ્પના ટેરિફ અંગે એમને સમાધાન કર્યું છતાં પણ ત્યાંની પ્રજામાં નારાજગી હતી, આક્રોશ હતો અને એમને રાજીનામું આપવું પડ્યું. એ જ રીતે ફ્રાન્સના વડાપ્રધાનને પણ રાજીનામું આપવું પડ્યું. છેલ્લા અડતાલીસ કલાકમાં બે વડાપ્રધાનોના રાજીનામા આવી ગયા છે ને આજે લાગ લગાટ ત્રીજા દિવસે નેપાળના વડાપ્રધાન કડક પ્રસાદ ઓલી શર્મા એટલે કે કે પી ઓલી શર્મા જે છે એમને પણ રાજીનામું આપવાની નોબત આવી છે. નેપાળના આર્મી ચીફ અશોક રાજ શિંદેએ આજે તેમને સાફ સાફ શબ્દોમાં કહી દીધું કે આપ મહેરબાની કરીને રાજીનામું આપી દો. અમે નેપાળમાં જે ગલીમાં, શેરીઓમાં, નેપાળની સંસદમાં, રાષ્ટ્રપતિ ભવનમાં, વડાપ્રધાન નિવાસસ્થાને અને બીજી બધી જગ્યાએ જે રીતના આગ ચંપી થઈ રહી છે, જે રીતે લોકોએ સંસદને ઘેરી લીધી છે, સંસદના પરિસરમાં આગ લગાડી દીધી છે, આ પરિસ્થિતિને હવે અમે કાબૂમાં નહીં લઈ શકીએ. અને છેલ્લે કેપી ઓલીને રાજીનામું આપવું પડ્યું. એટલું જ નહીં, આર્મીવાળા એમને સુરક્ષિત સ્થળે લઈ ગયા છે ને એવું કહેવાય છે કે એ ત્યાંથી હેલિકોપ્ટર દ્વારા દુબઈ રવાના થશે. કારણ કે તમે યાદ કરો જે પેટર્નથી બાંગ્લાદેશમાં યુવાનોએ પ્રદર્શન કર્યા, પ્રદર્શન હિંસક બન્યા અને રાષ્ટ્રપતિ ભવનને ઘેરો કર્યો હતો અને લશ્કરી વડાએ કહ્યું કે ચૂપચાપ રાજીનામું આપી દો અને શેખ હસીના જે છે એને પંદર મિનિટની નોટિસમાં ઢાકા છોડી અને ભારતમાં આસામ ખાતે હેલિકોપ્ટરમાં ઉતરવું પડ્યું અને ત્યાંથી દિલ્હીમાં જે રીતે એને રાજ્યાશ્રય મેળવ્યો એ જ પેટર્ન પર કાંઈક થઈ રહ્યું છે. આપણે સૌ જાણીએ છીએ કે બાંગ્લાદેશમાં જે કંઈ થયું એ અમેરિકાના ઇશારે થયું છે. અલબત્ત આ તો તમામ રાજકારણ છે, પરંતુ એક વાત ચોક્કસ કહી શકાય કે ચીન તરફી ઢળી ગયેલા કે પી શર્મા ઓલીને આખરે રાજીનામું આપવાની નોબત આવી છે અને આ તમામ ઘટનાક્રમ થયો છે એમાં ટ્રિગર પોઈન્ટ શું હતો? તો ટ્રિગર પોઈન્ટ એ હતો કે સોશિયલ મીડિયા પર કેપી ઓલીએ પ્રતિબંધ મૂક્યો હતો. પ્રતિબંધ કેમ મૂક્યો હતો? પ્રતિબંધ એટલા માટે મૂક્યો હતો કે નેપાળમાં સોશિયલ મીડિયા પર એક ઝુંબેશ શરૂ થઈ હતી અને એ ઝુંબેશનું નામ હતું નેપો કિડ્સ. નેપો કિડ એટલે નેપાળના રાજકારણીઓ અત્યંત ભ્રષ્ટાચારી, લોકશાહીના નામે તાનાશાહી ચલાવતા હતા અને આ રાજકારણીઓના, આ નેતાઓના છોકરાઓ જે છે એ દેશ વિદેશમાં જઈને અય્યાસી કરતા હતા, સત્તામાં ભાઈ ભતીજા વાત ચલાવતા હતા. એની સામે નેપાળની પ્રજાને નારાજગી હતી, કારણ કે નેપાળમાં ભારોભાર ભ્રષ્ટાચાર હતો, ભૂખમરો છે, ગરીબી છે, બેકારી છે, મોંઘવારી માજા મૂકી રહી છે અને આ નેતાઓના પુત્રો જે છે એ મલાઈદાર તગડી પોઝિશન પર બેસી ગયા હતા. એટલે નેપો કિડ્સ કરીને એક ઝુંબેશ ચાલતી હતી ને એ ઝુંબેશને કંટ્રોલમાં રાખવા માટે શ્રીમાન કેપી ઓલીએ તમામ સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકવા માટે એક જેને કહી શકાય ને તરકટ રચ્યું હતું. અને ગઈ અઠ્ઠાવીસમીએ એમણે એવું કહ્યું કે તમામ સોશિયલ મીડિયાએ નેપાળના કાયદા પ્રમાણે રજિસ્ટ્રેશન કરવું પડશે અને અઠવાડિયામાં જે રજિસ્ટ્રેશન નહીં કરે એ બધાની નેપાળમાં એન્ટ્રી જે છે એ બંધ કરી દઈશું. ટૂંકમાં એને બધાના સર્વર જે છે એ ગત બુધવારની રાતના બાર વાગે કાપી નાખ્યા હતા. અને તમે WhatsApp, Facebook, Twitter, YouTube, internet આ બધી વસ્તુઓ પર જો તમે કાપ મૂકો અને પ્રજાને તમે પરોક્ષ રીતે પાછલા દરવાજે જો સેન્સરશીપ લાવવાની કોશિશ કરો તો એની શું હાલત થાય છે, એનું પરિણામ જે છે એ નેપાળની પ્રજાએ પણ ભોગવ્યું અને નેપાળના સત્તાવાળાઓએ પણ ભોગવ્યું. કે તમે જુઓ કે કમનસીબે એકવીસ યુવાનોના ત્યાં મૃત્યુ થયા, પરંતુ ત્યાંના ગૃહમંત્રીને ગઈકાલે રાજીનામું આપવું પડ્યું, આજે એમના આરોગ્ય મંત્રીએ રાજીનામું આપ્યું, એમના કૃષિ મંત્રીએ આપ્યું અને છેલ્લે વડાપ્રધાન ત્યાંના જે હતા કે પી ઓલી શર્મા એને પણ રાજીનામું આપ્યું. એનો અર્થ એ કે નેપાળમાં હવે સત્તા પરિવર્તન સ્પષ્ટ છે. અને અત્યાર સુધી એવી વાત ચાલતી હતી કે આ આંદોલન જે ચાલી રહ્યું છે, પહેલાં શાંતિપૂર્ણ શરૂ થયું, પછી દેખાવો થયા, પછી પથ્થરમારો થયો, પછી ટીયર ગેસ છૂટ્યા, ફાયરિંગ બાયરિંગ થયું, એની પાછળ નેતા કોણ છે? અત્યાર સુધી નેતા પ્રગટ નહોતા થતા, પરંતુ હવે હું જ્યારે બપોરે ચાર વાગે આ વિડીયો રેકોર્ડિંગ કરી રહ્યો છું ત્યારે બાલેન્દુ શાહ કે જે કાઠમંડુના મેયર છે એ હવે નેતા તરીકે ઉભરી રહ્યા છે અને શક્ય છે કે નેતા તરીકે એમની તાજપોશી કરવામાં આવે. અલબત્ત આ તમામ ચર્ચા જે નેપાળમાં રાજકીય ક્રાઇસિસ કેમ થઈ એની ચર્ચા આજે કરીશું Focal Point by Ajay ઉમટમાં. પરંતુ એ પહેલાં મારી આપ સૌને વિનંતી છે કે જો તમને Focal Point by Ajay ઉમટનો આ એપિસોડ ગમે તો એને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને હા, પેલું બેલ આઇકોનનું બટન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને અમારા નોટિફિકેશન્સ મળતા રહે. તો મિત્રો, આ કેપી ઓલી શર્મા કોણ છે? આ તોતેર વર્ષીય કેપી ઓલી શર્મા ગત જુલાઈ બે હજાર ચોવીસમાં ચોથી વખત નેપાળના વડાપ્રધાન બન્યા હતા. એમની તોતેર વર્ષની ઉંમર છે. એમના આરોગ્યના પણ ઘણા બધા ઇસ્યુઝ છે અને અત્યારે જે રીતના પલાયન થઈ રહ્યા છે તો એમને મેસેજ એવો આપ્યો છે કે ભાઈ, મારી તબિયત સારી નથી એટલે એના ઈલાજ માટે જઈ રહ્યો છું. એમને એક કિડની જે છે એ દિલ્હી ખાતે ટ્રાન્સપ્લાન્ટેશન કરાવ્યું છે. એમનું એપેન્ડિક્સ જે છે એ થોડાક વર્ષો પહેલાં ફાટી ગયું હતું, ત્યારે ત્યારે પણ એમની સ્થિતિ જે છે એ બગડી હતી. એમને હાર્ટની પણ સમસ્યા છે અને રક્તચાપ જે છે એમનો વધઘટ થતો રહે છે. પરંતુ કુલ મિલાકે નેપાળના આ જે વડાપ્રધાન હતા, હતા શબ્દ એટલા માટે કહું છું કે એમણે હવે રાજીનામું આપી દીધું છે, એ ચીની એજન્ટ હતા, ચીની દલાલ હતા અને એટલા માટે જ એમની સામે ત્યાંની જનતાનો ભયંકર આક્રોશ હતો, કારણ કે આ સામ્યવાદી સરકાર જે છે એ સરકારથી ત્યાંની પ્રજા જે છે એ ખૂબ નારાજ હતી.
ગઈકાલે સવારે એટલે કે સોમવારે સવારે જે આંદોલન શરૂ થયું એ શાંતિપૂર્ણ રીતે શરૂ થયું, પરંતુ પછી પથ્થરમારો થયો અને પછી જે રીતના ફાયરિંગ થયું એને કારણે લગભગ એકવીસ જેટલા યુવાનોના મૃત્યુ થયા. અને ગઈકાલે સાંજે જ ત્યાંની કોંગ્રેસે એક મિટિંગ કરીને નક્કી કર્યું હતું કે અમે આ સરકારને ટેકો નહીં આપીએ, એટલે ટૂંકમાં કેપી ઓલી સરકારનો ટેકો પાછો ખેંચવાની વાત નક્કી થઈ ગઈ હતી. નેપાળની જે સરકાર છે એની પાસે સ્પષ્ટ બહુમતી નથી. કેપી ઓલી જે છે એ મોરચા સરકારના વડાપ્રધાન હતા, પરંતુ હવે જે પરિસ્થિતિ ઝડપભેર બદલાઈ રહી છે એ જોતા કોંગ્રેસ પાર્ટીએ ટેકો પાછો ખેંચી લીધો છે અને સોશિયલ મીડિયામાં એવી જાહેરાત થઈ ગઈ છે કે ભ્રષ્ટાચારી નેતા દેશ છોડીને ભાગી ગયા છે. એ સંદર્ભમાં ભારત સરકારે પણ પારોડના પગલાં લઈને નેપાળ જતી બધી જ ઇન્ટરનેશનલ ફ્લાઇટ જે છે એ બંધ કરી દીધી છે અને હવે ત્યાંના નાગરિકોને કહેવામાં આવ્યું છે કે તમે સહી સલામત રીતે ત્યાં આગળ રહો અને પાછા આવી જાઓ. હવે મૂળ વાત એ છે કે આ આખું જે આંદોલન શરૂ થયું એ આંદોલનની પાછળનું મુખ્ય કારણ શું હતું? તો સૌથી પહેલાં મેં તમને કહ્યું કે નેપો કિડ્સના નામે જે આંદોલન શરૂ થયું હતું, સોશિયલ મીડિયા પર એની ઝુંબેશ શરૂ થઈ હતી, એને કટ કરવા માટે સોશિયલ મીડિયા પર લગભગ મેં તમને કહ્યું તેમ ફેસબુક ને વોટ્સએપ ને યુટ્યુબ સહિત લગભગ છવ્વીસ જેટલી social media applications, internet, mobile service પર એમને કાપ મૂકી દીધો હતો. નેપાળની ઇકોનોમી જે છે એ ટુરિઝમ આધારિત છે. તમે સોશિયલ મીડિયા પર પ્રતિબંધ મૂકો તો ગૂગલની એપ્લિકેશન્સ પણ નથી ચાલતી, લોકોને ગૂગલ મેપ અવેલેબલ નહોતા, એટલે ત્યાંના લોકો અકળાયા હતા. દેશ વિદેશમાં રહેતા નેપાળીઓ પોતાના પરિવારનો સંપર્ક નહોતા કરી શકતા, એને કારણે પણ તેઓ ગિન્નાયા હતા. અને સૌથી મહત્વની વાત જે છે, નેપાળમાં બેકારી, ભૂખમરો, રોજગારી, આ બધા જે મુદ્દા હતા એને આ લોકોએ નજરઅંદાજ કર્યા હતા. કુલ મિલાકે હવે અત્યારે આ એક ડેવલપિંગ સ્ટોરી છે, પરંતુ અંતમાં એટલું ચોક્કસ કહીશ કે નેપાળમાં જે તાનાશાહી ચાલતી હતી લોકશાહીના નામે, એનાથી પ્રજામાં ભયંકર આક્રોશ હતો અને એ આક્રોશના પરિણામે સત્તા જે છે એનું પરિવર્તન થયું છે. તમે જો થોડુંક વિચારો ઇતિહાસમાં તો ભૂતકાળમાં ટ્વિટરને કારણે, ફેસબુકને કારણે આરબ સ્પ્રિંગ સર્જાયું હતું, જેમાં ટ્યુનિશિયાની સરકાર પણ ગઈ હતી, યમનની પણ ગઈ હતી, લિબિયાની પણ ગઈ હતી અને સિરિયાની પણ ગઈ હતી. એનું જ પુનરાવર્તન બાંગ્લાદેશની માફક, શ્રીલંકાની માફક હવે નેપાળમાં પણ જોવા મળી રહ્યું છે અને એવું લાગે છે કે આ મહાસત્તાઓની પણ લડાઈ છે. મિત્રો, આગે આગે દેખો હોતા હે ક્યાં. તમને Focal Point by Ajay Umatના આ એપિસોડ નવ ગુજરાત સમય અને અમદાવાદ મિરરના સથવારે ગમ્યો હોય તેને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો અને આપ શું માનો છો, આપની પ્રતિક્રિયા અમને ગમશે. ધન્યવાદ, ખૂબ ખૂબ આભાર.